Chalala નગરપાલિકાની પ્રમુખ તરીકે નયનાબેન વનરાજભાઈ વાળાની બિનહરીફ વરણી. Chalala નગરપાલિકાની ચૂંટણી બાદ પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ હતી, જેમાં Chalala નગરપાલિકાના પ્રમુખ તરીકે નયનાબેન વનરાજભાઈ વાળાની બિનહરીફ વરણી કરવામાં આવી છે, જ્યારે ઉપપ્રમુખ તરીકે પ્રવીણભાઈ માલવિયાની બિનહરીફ વરણી કરવામાં આવી છે, જ્યારે કારોબારી ચેરમેન તરીકે જયશ્રીબેન સોલંકીની નિમણૂક કરવામાં આવી છે. Chalala નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપને તમામ ચોવીસ બેઠક મળી છે. Chalala નગરપાલિકા વિરોધ પક્ષ વિહોણી છે. પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ છે.